ભારતમાં વિકાસનો યુગ શરૂ થઈ ચૂક્યો છે. ભારતની જીડીપી ચોથા નંબર ઉપર પહોંચી ચૂકી છે, જેના માટે એણે જાપાનને પાછળ રાખી દીધું છે. પણ શું આ નંબર ગેમથી ભારતની જનતાને કોઈ ફાયદો થયો? અને અગર જો થયો હોય તો કોને થયો, અને જો નથી થયો તો કોને નથી થયો? ભારતના નેતાઓ સવાર સાંજ એમ કહે છે કે ભાઈ, ભારત વિકાસના પથ ઉપર છે. ઉલટા અમેરિકાને ભારતની જે પ્રગતિ છે એનાથી ઈર્ષા થાય છે અને એના કારણે અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકા ટેરિફ ઠોકી દીધું. આજે એવા આંકડા ઉપર ચર્ચા કરશું કે જેનાથી ખબર પડશે કે એકચ્યુઅલ એક ભારતીયની આવક કેટલી છે. શું સરકાર દ્વારા જે આંકડા જાહેર કરાય છે તે સાચા હોય છે? તો ચાલો થોડીક ગણિત સાથે ગમ્મત કરીએ અને જાણીએ કે સરકાર અને નેતાઓ ભેગા મળીને જનતા સાથે કેવી ગમ્મત કરે છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ. હમણાં જ આપણા એક નેતા એવું કહેતા ઝપટે ચડી ગયા કે અમેરિકાને આપણી ઈર્ષા થાય છે, ભારતની પ્રગતિ તેમનાથી જોવાતી નથી.
दुनिया में सबसे तेजी के साथ मोदी जी के नेतृत्व में आगे बढ़ रहा है। बहनों भाइयों, इस हकीकत को सबने स्वीकार कर लिया है। और लोग कहते हैं अंग्रेजी में डैशिंग यानी दबंग, डायनेमिक यानी गतिशील अर्थव्यवस्था विश्व में दुनिया के किसी देश की है तो हमारे और आपके देश भारत की हो गई है। मेरे बहनों भाइयों, यह भी हम लोगों के लिए कम गौरव का एक विषय नहीं है। कुछ लोग हैं जो भारत के का विकास जितनी तेजी के साथ हो रहा है उन्हें रास नहीं आ रहा है, उन्हें अच्छा नहीं लग रहा है। सबके बास तो हम हैं, भारत कैसे इतनी तेजी के साथ बढ़ रहा है?
અને તેવામાં ગુજરાત સમાચારની અંદર એક સમાચાર આવી જાય છે અને આ સમાચારના અનુસાર ભારતના એક ટકા ધનિકોના હાથમાં ભારતની સંપત્તિના સાહીઠ ટકા સંપત્તિ છે. વિચારી લો સાહેબ, ભારતની કુલ સંપત્તિ એમાંથી સાહીઠ ટકા સંપત્તિ માત્ર એક ટકા વ્યક્તિઓના હાથમાં છે. તો હવે આ જે આંકડા છે, આ સમાચાર છે, એની પાછળના સમાચાર જોઈએ, કારણ કે એની ચર્ચા હવે કોઈ સમાચાર પત્રમાં નથી થતી. માત્ર આંકડાઓ જે સરકાર દ્વારા આપવામાં આવે છે તે બતાવી દેવામાં આવે છે, પણ એ આંકડાઓથી સમાજ પર શું અસર થશે, જનતાને શું નુકસાન છે, એનું વિશ્લેષણ હાલમાં કોઈ નથી કરી રહ્યું. તો ચાલો એ વિશ્લેષણ આપણે કરીએ. બે હજાર ચોવીસમાં ભારતની કુલ વસ્તી છે એકસો ને પિસ્તાલીસ કરોડ. હવે એમાંથી એક ટકા લોકો પાસે સાહીઠ ટકા સંપત્તિ છે, તો કેટલા લોકો થયા? એ લોકો થાય છે એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડ. હવે ભારતની કુલ સંપત્તિ છે ઓગણીસ પોઈન્ટ છ ટ્રિલિયન ડોલર આ સમાચાર મુજબ, અને આ એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડ એટલે કે એક ટકા લોકો પાસે ભારતની અંદાજિત અગિયાર પોઈન્ટ છ ટ્રિલિયન ડોલરની સંપત્તિ છે, એટલે કે સાહીઠ ટકા સંપત્તિ. હવે થોડું ગણિત જોઈએ આની પાછળ. બે હજાર ચોવીસ પચીસમાં આપણી જે જીડીપી હતી ગયા વર્ષની, એ હતી ત્રણસો ને એકત્રીસ લાખ કરોડ રૂપિયા.
તે વખતે, મતલબ આ જે આંકડા જાહેર થયા ત્યારે ભારતની પ્રતિ વ્યક્તિ આય, મતલબ એક વ્યક્તિની એવરેજ આવક બે લાખ ચૌદ હજાર રૂપિયા હતી. હવે આપણે વિચારીએ કે દરેક વ્યક્તિની આવક બે લાખ ચૌદ હજાર રૂપિયા છે, તો એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડ વ્યક્તિ પાસે કે જેમની પાસે સાહીઠ ટકા સંપત્તિ છે, તો આ જે આવક છે એમાંથી સાહીઠ ટકા હિસ્સો તો એમનો જ થયો. તો આપણે આ બે લાખ ચૌદ હજાર જે પ્રતિ વ્યક્તિ આવક છે એમાંથી સાહીઠ ટકા હિસ્સો અગર કાઢી લઈએ આ લોકોનો, તો હવે વધે છે પ્રતિ વ્યક્તિ આવક થાય છે બે લાખ ચૌદ હજારના ચાલીસ ટકા, એટલે કે પંચ્યાસી હજાર છસો રૂપિયા. કારણ કે સીધો હિસાબ છે, જો સંપત્તિમાં સાહીઠ ટકા હિસ્સો આ લોકોનો હોય તો પ્રતિ વ્યક્તિ આયમાં પણ સાહીઠ ટકા આવક તો એમની જ ગણાય, એ લોકોની જ ગણાય. તો બાકીની જે ચાલીસ ટકા આવક છે એ બાકીના એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ કરોડ વ્યક્તિની થાય. સીધો હિસાબ છે. અને આને આપણે મહિનામાં ડિવાઈડ કરીએ તો પ્રતિ વ્યક્તિ મહિનાની આવક થાય છે સાત હજાર એકસો ને તેત્રીસ રૂપિયા એક વ્યક્તિની. હવે આ વ્યક્તિની અંદર ગામડાનો ખેડૂત આવી ગયો, શહેરમાં કામ કરતો નોકરી કરતો મધ્યમ વર્ગ આવી ગયો, બેરોજગાર યુવાન આવી ગયો, નાનો બાળક પણ આવી ગયો, કારણ કે આ કુલ વસ્તીનો આંકડો હતો, બરાબર? તો હવે આ આંકડાની જે આ પ્રતિ વ્યક્તિ આય છે સાત હજાર એકસો તેત્રીસ રૂપિયા, હવે થોડુંક એની એની પણ આપણે વિશ્લેષણ કરીએ કે યુએનના આધારે, યુનાઇટેડ નેશન્સના આધારે ભારતની અંદર જે લેટેસ્ટ આંકડો છે અંદાજિત છાસઠ ટકા ગ્રામીણ વસ્તી છે. તો હવે આ જે આંકડો છે સાત હજાર એકસો તેત્રીસ રૂપિયાનો, બરાબર? તો ગ્રામીણ ગ્રામીણ વ્યક્તિની પ્રતિ વ્યક્તિ આવક અંદાજિત, કારણ કે જો વધારે પડતી આવક કોની હોય કે જે શહેરમાં કામ કરે છે, કારણ કે સાત હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ જેની આવક હોય એ નોર્મલ આજ તો ઘર ચાલી જ ના શકે ને સાહેબ. મિનિમમ શહેરની અંદર વીસ હજાર રૂપિયા હોય મિનિમમ, ત્યારે એક વ્યક્તિ સર્વાઈવ કરી શકે છે, એક પરિવાર રહી શકે છે. તો આપણે એ એવરેજ વાત કરીએ તો મોટા ભાગનો હિસ્સો એટલે કે આવકનો હિસ્સો એ શહેરોમાં છે, ગામડાઓમાં નથી. એટલે જ ગામડાની જે પ્રતિ વ્યક્તિ આવક છે તે સાત હજાર એકસોથી ઘટીને અંદાજિત પચીસો રૂપિયા સુધી આવી જાય પ્રતિ વ્યક્તિ આવક. હવે આ પચીસો રૂપિયા જે એક વ્યક્તિના આવ્યા ગ્રામીણ વિસ્તારમાં, તો એવરેજ એક પરિવારમાં જો ચાર વ્યક્તિ રહેતા હોય તો આપણે ઇન્ટુ ફોર કરીએ તો આ આવકનો આંકડો થાય છે દસ હજાર રૂપિયા. અને એની અંદર યુવાન આવી ગયો, ખેડૂત આવી ગયો, બધા આવી ગયા, બાળકો આવી ગયા, તો એક પરિવારની આવક થઈ દસ હજાર રૂપિયા. હવે તમે પોતે વિચારો કે એક સામાન્ય વ્યક્તિ, ગ્રામીણ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, સામાન્ય વ્યક્તિ પોતાના ખર્ચા કેવી રીતે કાઢશે? હું તો ગામડાની જ વાત કરું, શહેરોને આપણે અલગ રાખી દઈએ. જે છાસઠ ટકા વ્યક્તિ છે ભારતની જે ગ્રામીણ વિસ્તારમાં રહે છે, નાના નાની નાની નોકરી કરવાવાળા લોકો, નાની મજૂરી કરવાવાળા લોકો, ખેડૂતો, આ લોકોને દસ હજાર રૂપિયા જે મહિને કમાતા હોય તો એ લોકો કેવી રીતે પોતાના ઘરનો ખર્ચ કાઢશે?
કેવી રીતે લગ્ન પ્રસંગ કાઢશે? કેવી રીતે દવાખાનાનો ખર્ચ ઉઠાવશે? કેવી રીતે શિક્ષણના ખર્ચાને પહોંચી વળે? અને આ જ કારણ છે જેના કારણે લોકો દેવું કરીને પણ ઘી પીવે છે.
કર્જ કરો और ઘી પીઓ.
અને એ જ કારણ છે કે છેલ્લા દસ વર્ષમાં એક લાખ બાર હજાર ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી. છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતના પંચાવન લાખ ખેડૂતોએ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે સાહેબ. હવે આ જ સમાચારના અનુસાર આપણે જોઈએ તો ત્રેવીસ ચોવીસમાં ભારતીય કુટુંબોની, ભારતની અંદર જેટલા પણ કુટુંબ છે તેમની ટોટલ સંપત્તિ હતી ચોત્રીસ પોઈન્ટ બત્રીસ લાખ અને તેની સામે એ લોકોનું દેવું હતું અઢાર પોઈન્ટ ઓગણએંસી લાખ કરોડ, એટલે કે પંચાવન ટકા સંપત્તિ દેવામાં છે, લોન ઉપર છે. તો હવે મારો પ્રશ્ન એ છે અને જાગૃત લોકોનો પણ આ જ પ્રશ્ન છે કે સરકાર કેવી રીતે આંકડાઓનું વિશ્લેષણ કરી રહી છે? નેતાઓ કેવી રીતે બેશરમ થઈને આવા બયાનો આપી રહ્યા છે કે અમેરિકા આપણી પ્રગતિથી ઈર્ષા કરે છે, આપણે ચોથા નંબરની જીડીપી થઈ ગયા છે એટલે અમારી સરકારે વિકાસ કર્યો છે? કેવી રીતે સાહેબ? એક મને લોજિક આપી દો. દેશમાં લાખો ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. એક બાજુ ડેટા એમ કે છે કે અડધી સંપત્તિ લોકોની તો દેવામાં છે, લોન ઉપર છે. લોનમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, ડિફોલ્ટરનો વધારો થઈ રહ્યો છે. સાડા સોળ લાખ કરોડ છેલ્લા દસ વર્ષમાં બેંકોની જે લોનો હતી તે એનપીએ કરી નાખી, મતલબ કે જતી કરવી પડી. શા માટે? જો આપણો દેશ ચાર નંબરની જીડીપી હોય સાહેબ, તમે એમ જે વટથી કહો છો, ગર્વથી કહો છો, તો પછી આ બધા આંકડા ખોટા છે? શું સરકાર આવા આંકડાનું વિશ્લેષણ કરે છે? શું આપણો નેતા સમય કાઢીને આ બધા આંકડા ઉપર આ રીતે રિસર્ચ કરે છે? શું સરકારમાં બેઠેલા નેતાઓને આટલું પણ વિશ્લેષણ કરવાની ત્રેવડ કે આવડત છે? અને વાત રહી સમય કાઢવાની, તો સમય તમને ક્યાંથી મળે? તમારે રેલીઓ કાઢવી છે, તમારે ઉદ્ઘાટનો કરવા છે, તમારે ઇવેન્ટો કરવા છે, તમારે તિરંગા યાત્રાઓ કાઢવી છે, પણ સમય કાઢીને આ આંકડાઓનું વિશ્લેષણ કરવા નથી બેસવું. હવે જે દેશના પ્રધાનમંત્રી વિદેશ યાત્રાઓમાં વ્યસ્ત હોય, સવાર સાંજ રેલીઓ, પ્રચાર, ઉદ્ઘાટનો આ બધામાં જ વ્યસ્ત હોય, તો ક્યાંથી આ આંકડાઓનું વિશ્લેષણ થશે? જો આ આંકડાનું વિશ્લેષણ વ્યવસ્થિત નહીં થાય તો જનતાનો વિકાસ ક્યાંથી થશે? ખાલી નંબર વધારી દેવાથી વિકાસ નથી થતો. એક હકીકત હું તમને જણાવી દઉં કે ચાઇનાની જે વસ્તી છે આપણા કરતાં ઓછી છે, છતાં પણ તેની જે જીડીપી છે આપણા કરતાં ચાર ગણી વધારે છે. વિચારી લો, તો જે તમે ચોથા નંબરની ચોથા નંબરની જે જીડીપી કરો છો, તો એકચ્યુઅલી ચોથા નંબરની જીડીપી પ્રમાણે તમારી જે જીડીપી છે તે ચાઇનાની બરોબર હોવી જોઈએ, કારણ કે ચાઇના કરતાં આપણી વસ્તી વધારે છે. પણ આ વાત કોઈ સમાચાર પત્ર છાપતું નથી, આ વાત કોઈ ગોદી મીડિયા પૂછતું નથી, આ વાત વિપક્ષના નેતા પણ કરતા નથી, અને જો કરે છે તો સંસદમાં એમના માઇક બંધ કરી દેવાય છે.
એમની વાતને છપાતી નથી, એમની વાત વિડીયોમાં બતાવાતી નથી અને જનતા આ વાતનો વિરોધ નથી કરતી. એટલે એક વસ્તુ આના પરથી નક્કી થાય છે કે આ દેશના નેતાઓને બીજું કશું આવડે કે ના આવડે, પણ આ દેશની જનતાની ભાવના અને મૂર્ખતાનો ઉપયોગ કરતા ખૂબ સરસ રીતે આવડે છે. અને દેશના આ નેતાઓને જનતાની અને રાષ્ટ્રની બિલકુલ ચિંતા નથી, એમને વિકાસ સાથે કોઈ નિસ્બત નથી, એવું આ તારણ આ વીડિયો પરથી નીકાળી શકાય. કારણ કે જો ખરેખર આ નેતાઓને દેશની ચિંતા હોત, જનતાની વિકાસની ચિંતા હોત, એની આવક વધારવાની ચિંતા હોત, તો આપણા દેશના એક નેતા ચાર હજાર કરોડના પ્લેન ના ખરીદત. આપણા દેશના એક નેતાના બાબલાને બેટ પકડતા નથી આવડતું, પણ છતાંય આઈસીસીઆઈનો એ ચેરમેન ના હોત. બુલડોઝર ચલાવવાની અને વારે વારે વરઘોડા કાઢવાની વાત કરવાવાળા લોકો ગૃહમંત્રી ના હોત. તો હવે તમારે વિચારવાનું છે કે ભવિષ્યમાં કેવા નેતાઓને વોટ આપવો, પાર્ટી જોઈને આપવો કે નેતાનું ચરિત્ર જોઈને આપવો? વિડીયોની માહિતીથી થોડી સમજ આવી હોય, થોડી જાગૃતતા આવી હોય તો બીજા લોકોને શેર કરીને જરૂરથી જગાડજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.